બનાસકાંઠાની બેઠક પર ગેનીબેન ઠાકોરે એકલા હાથે જીત મેળવી. ભાજપે તમામ 26 બેઠકો જીતવાની હેટ્રિક મારવાનું લક્ષ્યાંક નક્કી કર્યું, પરંતુ બનાસકાંઠાના મતદારોએ કંઈક અલગ જ નક્કી કર્યું હતું. બેઠક જીત્યા બાદ ગેનીબેને શું કહ્યું? ગેનીબેન ઠાકોરે કેવી રીતે ભાજપની સેનાની થાળીમાં ગોબો
ગેનીબેન ઠાકોરે કોંગ્રેસનો વનવાસ પૂરો કર્યો. એકલા હાથે લડીને ભાજપને ક્લીન સ્વીપથી અટકાવ્યું. બનાસની બહેને પાટીલનું ગણિત ઊંધું પાડી દીધું.
પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં. બેટીઓનો બેટીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા, મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે.
સમગ્ર બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું, કોંગ્રેસના કાર્યકરોનો આભાર માનું છું, સર્વપક્ષીય તમામ લોકોનો આભાર માનું છું. અને એટલા માટે કહું છું કે જે ક્ષત્રિય આંદોલન હોય તો ક્ષત્રિય સમાજનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. એમની એક અહંકાર સામેની જે એમની લડાઈ હતી એ લડાઈમાં ક્યાંક ને ક્યાંક સફળતા મળી છે, ત્યારે હું બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. આવનાર સમયની અંદર જે જનતાને અમે જે વાયદા આપ્યા છે અને અમે કહ્યું તો એક ગરીબ દીકરી તરીકે મેં મામેરું માગ્યું અને એક મામેરું મારું જ્યારે બનાસકાંઠાની જનતાએ સમગ્ર ગુજરાતમાં એક સીટ આપીને ભર્યું છે, ત્યારે હું સમગ્ર બનાસકાંઠાના મતદારોનો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
દર્શન કરી અને આપણે ફોર્મ ભર્યું હતું અને હવે કઈ તરફ પ્રયાણ કરશો? જીત્યા છો.
આજે સવારે હું પાતાળેશ્વર મહાદેવના દર્શન કરીને આવી છું અને અત્યારે પાતાળેશ્વર મહાદેવના દર્શન કરી અને ખૂબ સાદગીપૂર્વક બધી જનતાનો આભાર. આપણે એક લોકશાહી ઢબે સામેના જે કંઈ લોકો છે એમને પણ કોન્સ્યુલેશન કહીએ છીએ, આવો આપણે સાથે મળીને બનાસકાંઠાનો વિકાસ કરીએ.